નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. તો આઠમી માર્ચ એટલે કે ઇન્ટરનેશનલ Women's Day અને આ દિવસે મહિલાઓને રિલેટેડ થોડીક મૂવીઝ છે જે હું તમારી સાથે શેર કરીશ, જે જોઈને તમને સો ટકા એવું થશે કે બાકી જોરદાર યાર, મહિલાઓને તો ખરેખર સલામ છે. આ છ ફિલ્મોમાં પહેલી ફિલ્મ છે નીરજા. આ ફિલ્મ એર હોસ્ટેસ નીરજા ભનોટની લાઈફ પર આધારિત છે. ત્રેવીસ વર્ષની નીરજા ભનોટે પોતાનો જીવ આપીને ફ્લાઇટમાં રહેલા ત્રણસો ને સાહીઠ લોકોનો જીવ બચાવ્યો હતો. આ બહાદુરી માટે તેને અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવી હતી. બીજી છે થપ્પડ. આ આખું મૂવી એક થપ્પડ પર છે, જેમાં પતિ દ્વારા મારવામાં આવેલ એક થપ્પડ ના પત્ની ભૂલે છે ના એના પતિને માફ કરે છે. આગળ શું થાય છે તેના માટે તમારે આખી મૂવી જ જોવી પડશે. ત્રીજી મૂવી છે ઇંગ્લિશ વિંગ્લિશ. આ મૂવી દ્વારા શ્રીદેવી જાણે શીખવે છે કે કંઈ પણ નવું કરવામાં તમે ક્યારેય લેટ નથી. એને ભલે તમે તમારા ઘરના બધા એવું સમજતા હોય કે આને કશું આવડતું નથી અને એને કશું કરવાની જરૂર નથી, પણ એ બધી વાતોને ખોટી પાડતી આ મૂવી છે. ચોથા નંબરની છે ક્વીન. કંગના રાણાવતની આ મૂવી બહુ જ મસ્ત છે, જેમાં તે એકલી તેના હનીમૂન પર જાય છે અને એના બધા જ જે ડર છે તેને દૂર કરે છે. આ જોઈ જ નાખજો તમે. પાંચમી છે મીમી. મીમી મૂવીની વાત કંઈક અલગ છે, જો તમે જોશો તો જ તમને મજા આવશે. આની સ્ટોરી સેરોગેસી પ્રેગ્નન્સી પર છે. છઠ્ઠી છે મેરીકોમ. મેરીકોમ મૂવી એ લેડી બોક્સરની કારકિર્દી પર આધારિત એક રિયલ સ્ટોરી છે. જોવા જેવી મૂવી છે, જેમાં એક સામાન્ય છોકરી કેવી રીતે મેરીકોમ બને છે એ બતાવવામાં આવ્યું છે. બસ તો પછી ફટાફટ બનાવો પ્લાન અને જોઈ નાખો આ બધી જ મૂવીઝ તમારી ગર્લ ગેંગ સાથે. અને હા, તમે જોતા રહેજો ન્યૂઝ કેપિટલ ડિજિટલ. નમસ્કાર.